તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આવી ગયો છું ગેરેજમાં અને આજે વ્લોગ ચાલુ કરવા મોડું થઈ ગયું, 9:30 થઈ ગયા છે સવારના. તો પહેલાં તો બધાને શુભ સવાર અને હવે વ્લોગ ચાલુ કરું છું. તો હવે વ્લોગ ચાલુ કરું છું. તો કાલે સાંજે થોડુંક કામકાજ હતું, એટલે પર્સનલ થોડુંક કામ હતું, એટલે સાંજે હુવા મોડું થઈ ગયું હતું. એટલે પછી સવારે મોડા ઉઠ્યા, તો પછી સવારે 8:30, લગભગ 8:30 જેવું થઈ ગયું હતું, એને માથે થઈ ગયું છે. તો 8:30 નાની બેનને પછી નિશાળે મૂકવા ગયો અને પછી આવીને ચા પાણી નાસ્તો કર્યા, એટલે મોડું થઈ ગયું. તો હવે 9:30 જેવું થઈ ગયું છે. તો હવે વ્લોગ ચાલુ કરું છું. ચાલો હવે થોડીક વાર બેહું અહીંયા ગેરેજમાં, કારણ કે કાલનો વ્લોગ છે એ એડિટિંગ નથી કર્યો અને અપલોડ નથી કર્યો, કારણ કે કાલે થોડુંક કામકાજ હતું એટલે પછી રહી ગયો વ્લોગ એડિટિંગને અપલોડ કરવાનો. તો હવે એ પહેલાં એડિટિંગને અપલોડ કરી દઉં વ્લોગને, એટલે એ આવી જાય, પછી આપણે વ્લોગ આગળ વધારશું. તો ચાલો વ્લોગ જોતા રહેજો. તો હવે આવી ગયો છું ગેરેજમાં, વાગી ગયા છે બપોરના 12 ફીટ એકદમ. તો હવે ટીવીએસ અંદર મૂકવા માટે આવ્યો હતો. હવે કાંઈ કામકાજ છે નહીં આજે. તો 2 લાખ ભરવા જવાનું હતું તો કાલ ભરી આવ્યો હતો. હવે તેડીને આવી ગયો છે નાની બેનને નિશાળે. તો હવે ટીવીએસ અંદર મૂકી દઉં ને પછી જમીન થોડીક આરામ કરી લઉં, થોડીક હોઈ જાઉં, પછી આપણે વ્લોગ આગળ વધારશું. તો હવે ટીવીએસને અંદર રાખી દીધું છે. તો હવે જાઉં છું ઘરમાં. તો હવે કાકા તો આજે છે નહીં, એ ગયા છે કામે સાઈડ ઉપર, ટિફિન લઈને ગયા છે લેવના લઈને. તો પપ્પા આવે તો પછી વહેલા હાર આવી જાય, જમવા બેસી જાય, નકર પછી આમાં બેસી જાય. પછી થોડીક આરામ કરી લો, પછી આપણે વ્લોગ આગળ વધારશું. તો વ્લોગ જોતા રહેજો.
થોડીક આરામ કરીને પછી બપોર પછી વ્લોગ પાછો આગળ વધારશું. તો હાલો હવે ગેરેજ બંધ કરું. તો કેમ છો બધા? હવે આવી ગયો છું ગેરેજમાં. હું તો આવી ગયો છું ગેરેજમાં, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો હતો. પછી દીવાબત્તી કરતો હતો એટલે મોડું થઈ ગયું, થોડીક વાર લાગી ગઈ. તો હવે આવ્યો છું ગેરેજમાં, ટીવીએસ કાઢી લઉં બારે અને જાઉં દૂધ લેવા. 8 વાગી ગયા છે સાંજના. તો આજે વ્લોગ ચાલુ ગાડીએ નહીં ઉતારું, કારણ કે આજે વરસાદ ચાલુ છે. તો એટલે ચાલુ ગાડીએ તો નહીં ઉતારું, કારણ કે પાણી ભરાઈ ગયા છે એટલે ખાડા ખબર ના પડે અંધારામાં. તો ચાલો હવે જાઉં ગાય દૂધ લેતો આવું. 8 વાગી ગયા છે, આજ થોડુંક મોડું થઈ ગયું. પછી આપણે આવીને વ્લોગ આગળ વધારશું. તો ચાલો વ્લોગ જોતા રહેજો. તો હવે 8:30 થઈ ગયા છે અને દૂધ લઈને આવી ગયો છું. તો વરસાદ પછી ચાલુ થઈ ગયો હતો, તો હું પલળી ગયો છું. તો ડાયરેક્ટ હવે ટીવીએસ અંદર મૂકવા માટે આવ્યો છું, દૂધ અંદર મૂકીને. તો હાલો હવે ટીવીએસ અંદર મૂકી દઉં. અહીંયા રાખ્યું છે. તો હવે ટીવીએસ અંદર મૂકી દીધું છે. તો હવે 8:30 થઈ ગયા છે. તો હવે વ્લોગને કરું છું પૂરો, કારણ કે 8:30 જેવું થઈ ગયું છે. તો આજ તો વ્લોગ બહુ જાજો બન્યો નહીં, કારણ કે બપોરે થોડીક વાર સૂઈ ગયો હતો અને પછી વ્લોગ મોડો ચાલુ કર્યો એટલે વ્લોગ આજ નાનો બન્યો છે. તો કાલથી જેમ બને એમ ટ્રાય કરી જોઈશ મોટો બનાવવાની. લગભગ કાલે નહીં આવે વ્લોગ, કાલે બહાર જવાનું છે એટલે. તો હવે આજનો વ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દીજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો, બાજુમાં આપેલું બેલ આઇકન દબાઈ દીજો ભૂલ્યા વગર, એટલે મારો નવો વ્લોગ આવે તમને તરત ખબર પડી જાય. અને એક નાની એવી કોમેન્ટ કરી દીજો. તો ચાલો હવે વ્લોગને કરું છું પૂરો. કાકા હજી આવ્યા નથી, એ આવે એટલે પછી જમવા બેસી જાય. મારા પપ્પા તો આવી ગયા છે, એ ગયા છે મિલે ગાડીના કાચ સાફ કરવા. આજે કડીનું છે એટલે કાચ સાફ કરવા ગયા, તો હમણાં આવે અને પછી કાકા આવે એટલે જમવા બેસી જાય. તો પછી જમીને વ્લોગને કરી નાખું એડિટિંગ.
ને અપલોડ કરી દઉં. તો હજી કાલનો વ્લોગ અપલોડ કરવાનો બાકી છે, તો બે અપલોડ કરી દઉં અને પછી સૂઈ જાઉં. તો ચાલો, કરું છું હવે ગેરેજ બંધ. મળીએ કાલના નવા વ્લોગમાં.